દર્શક મિત્રો, સુપ્રભાતમ. આપણે આજે આરોગ્ય સુધા ભાગ ચારની અંદર આરોગ્યને જાળવવા માટે, નિરોગી, તંદુરસ્ત, દીર્ઘાયુષ્ય જીવન જીવવા માટે આપણી આસપાસ જે ઔષધિઓ ફેલાયેલી છે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ અને સરળતાથી, સહજતાથી દરેક જગ્યાએ ઉપલબ્ધ છે, તો એવી ઔષધિઓનું આજે આપણે જાણીએ, એના ઉપયોગ શું છે, એના કયા ગુણધર્મ છે, એનાથી કયા રોગો મટે છે, હેને? તો હું આશા રાખું કે આપને આ વીડિયો ચોક્કસ ગમશે. આપ આ વીડિયો પર નવા હો તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા આવનાર નવા વિડીયોનું અપડેટ આપને જલ્દીથી મળે. તો આવો આપણે જાણીએ આજની ઔષધિ જેઠીમધ. તો જેઠીમધને સંસ્કૃતમાં યષ્ટિ મધુ કહેવામાં આવે છે. લેટિન જે નામ છે એ ગ્લાયસિસ રાઇઝા ગ્લોબ્રા કહેવામાં આવે છે. એના ઔષધિનું મૂળ ગુણ, મૂળ રૂપ છે એ મૂળ્ય, એના મૂળ કામ આવે છે. તો એ ઔષધિનો ઉપયોગ કયા કયા ઉપયોગમાં થાય છે એને આપણે જાણીશું. તો અહીંયા પહેલા બતાવવામાં આવ્યું છે કે સ્વર ભેદ યાની કે અવાજ બેસી જવો, એ અવાજને ખોલવા માટે જેઠી મધનું મૂળ અથવા તો જેઠી મધનું ચૂર્ણ મોઢામાં રાખી અથવા જેઠી મધના મૂળને મોઢામાં રાખી અને ચૂસવાથી બેસી ગયેલો સ્વર, બેસી ગયેલો અવાજ ખુલે છે અને તકલીફ દૂર થાય છે. બીજું છે જેઠીમધ સૌંદર્યવર્ધક છે. તો સુંદરતા કોને ગમે નહીં મિત્રો? દરેકને ગમે ને. તો જેઠીમધનો ઉપયોગ કરવાથી સુંદરતા વધે છે, પણ એની અંદર રોજ રાત્રે એક ચમચી જેઠીમધનું ચૂર્ણ મધ સાથે લેવાથી ચહેરો સૌંદર્યવાન બને છે, તેજસ્વી બને છે અને મોઢાની કરચલીઓ દૂર થાય છે. તો આપ એનો ઉપયોગ કરજો. ઠીક છે, તો આવો આગળ જોઈએ. શરદી કફ માટે પણ જેઠીમધનો કાઢો મધ નાખીને પીવાથી અથવા ગૌમૂત્ર જેઠીમધનું મૂળ ઘસી તેમાં મધ નાખીને પાવાથી પણ આ શરદી અને કફ મટે છે. સાથે સાથે ઉધરસની અંદર પણ જેઠીમધનું મૂળ ચૂસવાથી ઉધરસમાં રાહત થાય છે. લૂ લાગી હોય તો જેઠીમધનું ઉકાળેલું શરબત પીવાથી લૂ શાંત થાય છે, પિત્ત વિકાર શાંત થાય છે. ઉલટી કરવા માટે જેઠીમધના કાઢામાં ત્રણ માસા રાઈનું ચૂર્ણ નાખી અને એને પીવાથી વિષ દોષ દૂર થાય છે, અજીર્ણ અને કફ વગેરે રોગો મટે છે. વધુ મૂત્ર હોય, આવતું હોય, પેશાબની તકલીફ હોય તો જેઠીમધનું ચૂર્ણ દૂધમાં કાલવી અને આપવું જોઈએ. જેઠીમધ મનુષ્યની અંદર તાકાત આપવાનું કામ કરે છે, તો એના માટે જેઠીમધનું ચૂર્ણ ઘી અને મધમાં મેળવી ઉપર દૂધ પીવાથી મનુષ્યની અંદર તાકાતની વૃદ્ધિ થાય છે. જેઠીમધ એ વાળના રોગોમાં પણ ખૂબ જ લાભદાયી છે. તેનાથી એના સેવનથી વાળ કાળા અને ઘણા લાંબા થાય છે. પિત્ત પ્રદરની અંદર જેઠીમધ એક ટોલો વાટી ચોખાના ધાવણમાં કલ્પ કરી સાકર સાથે ચાર તોલા નાખી અને તે કલ્પ આપવાથી આ પિત્ત પ્રદર મટે છે. તો આવું સરળતાથી સહજતાથી આપણને પ્રાપ્ત થતું આ એક ઔષધિ જેઠીમધ, જે આપણને દરેક કરિયાણાની દુકાને મળી રહે છે, તો આપણે એનો ઉપયોગ કરીએ, નિરોગી રહીએ, તંદુરસ્ત રહીએ અને સ્વસ્થ જીવન જીવીએ અને હસીભરી ખુશીવાળું જીવન જીવીએ. તો દોસ્તો, મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જણાવજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, શેર કરજો અને લાઈક કરી આગળ મોકલજો, જેથી કરી આવતા વિડીયો આપને અવારનવાર અપડેટ સાથે જોવા મળે.